નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલી શાહ. હવે જોઈએ આજના મહત્વના સમાચાર. મણિનગરમાં આવેલ શિવ ડાન્સ એકેડેમી દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલમાં સમર ડાન્સ શો બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું, જેમાં પાંચ વર્ષથી પચાસ વર્ષ સુધીના બાળકો, લેડીઝ, જેન્ટ્સ બધાએ ભાગ લીધો હતો. શિવ ડાન્સ એકેડેમીએ છેલ્લા ઘણા વર્ષોથી જુહી ઉપાધ્યાય અને સોહમ ઉપાધ્યાય એ બંને ભાઈ બહેનની જોડી દ્વારા સફળતાપૂર્વક ચલાવવામાં આવે છે. આ ડાન્સ શો એ એમનો સફળતાપૂર્વક સાતમો શો હતો, જેમાં દરેક પ્રકારના ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા.
मेरा दिल तू
गुहार दो। है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान।
मेरे यारा, तू कर ले दोबारा, बस एक बार में ही। रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूर्ण कीजे काज। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूर्ण कीजे काज। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी।
कर कमरिया, हाथ में डाले हाथ, नचेंगे सारी रात। आज मिला है हमको सुपर सुपर सावरिया। बाएं से थोड़ा बाएं से, ओ आज हिला दे सारी दुनिया। जब देखूं बना दी लाल मेरी अखियां, जब
ਡਿਸਕੋ ਤੇਰੀ ਰਿਚੜ ਬਿੱਲੀ ਡਿਸਕੋ, ਸੋਨੇ ਦੀ ਵਾਲੀ ਡਿਸਕੋ, ਤੇਰੀ ਅੱਖ ਵੀ ਡਿਸਕੋ, ਲੱਕ ਵੀ ਡਿਸਕੋ, ਸਾਰੀਆਂ ਚੀਜ਼ਾਂ ਡਿਸਕੋ।
ਲੱਖ ਦੇ ਸ਼ੇਰ ਨੂੰ ਲੱਖ ਸਵਾਰੇ, ਵੈਨ ਕਲੀਫ ਦੇ ਕਾਂਟੇ ਪਤਲੋ, ਯਾਰ ਤੇਰਾ ਜੀ ਵੈਗ ਪਜਾਵੇ, ਪਲੇਸ ਨਿਸ਼ਪਾਟੇ ਪਤਲੋ, ਟਰੈਵਲ ਫਸਟ ਕਲਾਸ ਪਤਲੋ, ਫਿਲਟਰ ਵਿੱਚ ਗਲਾਸ ਪਤਲੋ।
अगर जिंदा हो तो जिंदा नजर आना जरूरी है. આજકાલના મોબાઈલના ટાઈમમાં આપણે પોતે પણ અને બાળકો પણ આ બીજી લાઈન ભૂલી જઈએ. લાઈવ દેખાતા નથી. વેકેશનમાં કોમ્પ્યુટર કોર્સેસ થાય. હું પોતે ટીચર છું, પ્રોફેસર છું, મને એનાથી કોઈ જ, હું એની અગેન્સ્ટ નથી, પણ આ બધી એક્ટિવિટી અટકી જાય ને ના થાય, પછી ઇન ફ્યુચર મોટા થાય ને એમના છોકરા હોય ને ત્યારે એમની પાસે કહેવા માટે કોઈ વાર્તાઓ જ ના હોય કે અમે સ્ટેજ પર આવું કર્યું હતું, કે અમે આવી ભૂલો કરી હતી, આ નહોતું કર્યું. તો અમારો આ પર્પઝ છે કે આ બાળકો આ બધી વસ્તુઓ મિસ ના કરે. બસ એના જ ઉપરથી છેલ્લા છ વર્ષથી શિવ ડાન્સ એકેડેમી બાળકો માટે અને હવે તો તમે જોઈ રહ્યા છો, પપ્પાઓ માટે ને મમ્મીઓ માટે પણ ડાન્સ ચાલુ કરી રહ્યા છે, બરાબર? તો I hope તમને મજા આવતી હશે.
મારું નામ સોહમ ઉપાધ્યાય છે. હું શિવ dance academy and event company ચલાવું છું. લગભગ સાત વર્ષથી મારી આ એકેડેમી ચાલે છે. આ મારો સાતમો શો હતો આજે. રાજી ખુશી આજે બધું પતી ગયું છે. અમારું જેટલું બી તમે પરફોર્મન્સ જોયું છે, એ બધું પરફોર્મન્સ અમે પેરેન્ટ્સ, સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ સ્ટુડન્ટ્સ અને નાના છોકરાઓથી લઈને મોટા છોકરાઓ બધા જ જણને ઇન્ક્લુડ કરીને આ એક શો કરીએ છીએ, જેમાં મોમ્સ બી ડાન્સ કરે છે, એડલ્ટ્સ બી ડાન્સ કરે છે અને કિડ્સ બી ડાન્સ કરે છે. મેં એક સારો એવો ઓર્ગેનાઇઝ શો કર્યો છે. આજે એક સાતમો શો અમારો સક્સેસફુલી એક અમારો પૂરો થયો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.
અમારી ન્યૂઝના લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.